કચ્છના ભુજના સરપટ નાકા પાસે આવેલી જૂની જેલના કમ્પાઉન્ડમાં આજે મોટી આગ લાગી હતી. જેલ કમ્પાઉન્ડમાં પોલીસે જપ્ત કરેલા વાહનોમાં આગ લાગતા અનેક ધડાકા અને વિસ્ફોટ થયા હતા, જેથી ભયજનક દ્રશ્યો સર્જાયા હતા. બી ડિવિઝન પોલીસ સ્ટેશન નજીક બનેલી આ ઘટનામાં જપ્ત કરાયેલા વાહનોની ટાંકીમાં રહેલા પેટ્રોલ ડીઝલને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આ ઘટનામાં કમ્પાઉન્ડમાં રાખવામાં આવેલા વાહનો આગની ચપેટમાં આવી ગયા હતા. દરમિયાન આગને કારણે ધડાકા અને બ્લાસ્ટના અવાજો સંભળાતા હતા. આગના ધુમાડા 7 કિલોમીટર દૂરથી પણ જોવા મળ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. ફાયર વિભાગે ઝડપી કામગીરી કરીને આગ પર કાબુ મેળવ્યો હતો. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ જાણવા મળ્યું નથી. વિવિધ વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચીને તપાસ કરી રહ્યા છે. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. Jayashree Mehta, Divyang News, Bhuj, Kutch.